જ્યારે ટોલ ટેક્સ પર છૂટક ખાણીપીણીની વસ્તુઓ વેચતા લોકોને પણ હાઈવે ઓથોરિટી દ્વારા વારંવાર હટાવવામાં આવતા બાબતે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે તત્કાલીન કલેક્ટરને રજૂઆત કરી હતી છતાં કોઈ પરિણામ ન મળતા આજરોજ રોજ ધારાસભ્ય ચૈતર વસાવાએ ભરૂચ જિલ્લા કલેક્ટર ખાતે પહોંચી આરડીસી એનઆર ધાંધલને મૌખિક રજૂઆતો કરી હતી જેમાં તેમણે જણાવ્યું હતું કે તંત્રના એક તરફી વલણ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ આરોપ મૂક્યો કે તંત્ર મોટા બિલ્ડરોના ગેરકાયદેસર દબાણો સામે કોઈ પગલા ભરતું નથી પણ ગરીબ લારીવાળાઓ અને ઝૂંપડાવાસીઓને હટાવીને તેમને નિરાધાર બનાવે છે તેમણે માંગ કરી કે હાલમાં ચોમાસાની ઋતુ ચાલી રહી હોય આ લોકોને હાલ પૂરતા નહીં હટાવી તેમની વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે પણ માંગ કરી હતી જો તંત્ર દ્વારા આ વિષય પર કોઈ કાર્યવાહી નહીં કરાય તો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી થોડા દિવસ પહેલા ભરૂચ પ્રશાસન દ્વારા જે અહીંયા વર્ષોથી આદિવાસી લોકો ઝુંપડાઓ બનાવીને રહે છે એમના ઝૂંપડાઓ તોડવાનું કામ કર્યું છે ત્યારે અગાઉથી કોઈ પણ પ્રકારની નોટિસ કે કોઈ પણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર આ ચોમાસાના દિવસો ઉપર આવેલા છે અને ત્યારે ઝૂપડાનો તોડવાનું કામ એમણે ચાલુ કર્યું છે ત્યારે આજે અમે કલેક્ટર શ્રીને એક આવેદનપત્ર પાઠવવા અને બધા વતી રજૂઆત કરવા માટે આવ્યા છે કે જ્યાં સુધી આ લોકોની વૈકલ્પિક વ્યવસ્થા ન થાય ત્યાં સુધી આ લોકોને

પછી આ લોકોને શિફ્ટ કર્યા બાદ જ કંઈ હટાવવાની વાત કરે એવી અમે માંગ કરી છે ને આ લોકો વર્ષોથી રહે છે કોઈને નડતા પણ નથી અને વર્ષોથી અહીં રહીને પોતાના પરિવારનું જીવન નિર્વાહ કરે છે ત્યારે પ્રશાસન દ્વારા એમને કોઈ પણ પ્રકારની હેરાનગતિ કરવામાં નહીં આવે એવી રજૂઆત કરવા માટે અમે આજે કલેક્ટર કચેરી ખાતે આવ્યા છીએ હું ઇલાબેન બોલું છું મારા મારો થી ચૌદ વર્ષ પહેલાથી ગલ્લો ચાલે છે ત્યાં લારી ગલ્લા છે મારા તો અમે ધંધો કરીને ખાઈએ છીએ પણ અમને માન કે ત્યાં હટી જાઓ તમે આગલા દિવસ કીધું ને બીજા દિવસ તમારા ઝૂપડા હટાવી દીધા આજે અમે કઈ જઈએ ને શું કરીએ ધંધો અમારો કોઈ બીજું છે